રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? હોપ કે તો બધા એકદમ મજામાં જ હશે. તો જો અત્યારે તો કંઈ અમારે કંઈ કામ નથી, હમણાં ઉનાળામાં કંઈ વાવેતર કર્યું નથી, એટલે થોડું ઘણું ઘરનું કામ હતું એ મેં પતાવી લીધું. ને મારા મમ્મી ને મારા પપ્પા ને એ બધા, કિશન ને એ બધા હે ને ખેતરમાં ધ્રોકડ ગોડે. તો મારે આગળ સા લઈને ત્યાં જવાનું છે ને આગળ મારે સા બનાવવાનો છે બાકી છે, કે પહેલાં વ્લોગ શૂટ કરી લઉં, પછી હું કો સા બનાવું ને પછી ત્યાં દઈ આવું ને તે એ વ્લોગમાં બનાવી રહેજો. ને આજ અમારે એક ચેલેન્જ છે કે અમારે મેરની ભાષામાં જ બોલવાનું, બીજી કઈ વાત જ નહીં કરવાની, બોલવાનું પણ મેરની ભાષામાં બધુંય. તો હાલો, અમારે મેરની ભાષા કેવી લાગે કોમેન્ટમાં કહેજો ને કોણ કોણ મેરના વીડિયો જોવે એ પણ કોમેન્ટ કરજો. તો ફાઇનલી આપણો સા બની ગયો, કોઈને પીવો હોય તો આવી જાઓ. સા તો બની ગયો, હવે હું દેવા જાઉં. એને કોઈને ખબર નથી કે સા લઈને આવવાની છે. એને આગળ થાય કે હરખાઈ જાય કે લે સા લઈને આવે. એ પાણી તો ભરતા ગયા, તેલી પાણી ભરવાનું છે નહીં, ખાલી સા લઈને જવાનું છે. ઓહો, બહુ સેટા છે હોય તો. જો શેઠ વાં શેઠ છે, અહીંયા રસ્તો છે તે કે વાંધો નથી, નકર તો સડવો સવડામાં ન હલાય. પૂરા પૂરા બાપા બેઠા. જો આપણે જઈ જરિયા ઊભા બધા જોવે કે લે આ તો સા લઈને આવે. હું ફાઇનલી સા લઈને પૂગી ગઈ માણ માણ. ધ્રોકડ ગોડે બધાય. અહીંયા તો ખાડો કર્યો લાગે.
ખાડો છે ને.
ઊભા રહ્યો, ઊભા રહ્યો. પેલા હે ને વાત સાંભળી લ્યો. આ છે ને આપણે મેરની ભાષામાં વ્લોગ બનાવવાનું છે, બાકી એકેય ભાષામાં બોલાવવાનો નથી.
મેરની ભાષા મને નથી આવડતી.
આવડે, આવડે બધી. હાલો, મેર હોય તો આવડે જ ને. બોલો, બોલો, હાલો.
મેર જ છે, પણ આપણે આની ગામ રહી ને કેટલા વર્ષ થયા, એ થોડી ઘણી આવડે.
હા, થોડી ઘણી બોલવાની છે.
બહુ હમણાં આવડતી નથી.
નહીં આવડે.
કામ બોલવું?
ઈ આવડી.
થોડી ઘણી તો આવડતી હોય ને આપણી ભાષા તો, આપણી ભાષા મીઠ પીવી છે આપણી ભાષાની. પણ આપણે આવડતી નતા, કેટલા વર્ષોથી આ બાજુ રહી, કેટલા વર્ષોથી આણી ગમ રહી, એટલે નથી આવડતી. એ બધું સાઠ હરી ગયા હો.
સા તમને ખબર હતી સા લઈ આવવાની છે ઈ?
અહીં ભારે કામ થયું હો. સા આવી ગયો ઈ.
હમણાં આરામ.
મમ્મી મેરની ભાષા.
એને તો આવડે હો.
એને ફૂલ આવડે.
મને મૂડ ને જતા બોલવાનું.
મૂડ છે, બોલ છે ને મને હેલ ઝટકે.
આજ કેટલા મહિના દી આવે ને.
હા.
હમણાં એક મહિના દી સુધી છે ને આરામ કર્યો અને બસ આજ ઘર બારણે નીકળ્યા અને કામ હાલે બસ આ ધોકડને સવડા હાલ્યા ને તે.
હમણાં ભાઈ ટ્રેક્ટર હારું આપ્યું ને તો
ધ્રોકડ. બે ભાઈઓ છે.
હમણાં હે ને સવડા આયકા તે નવરા હે ને બસ સુમા હોય કે ઢોકળા આવવા માંડ્યા, 2 મહિના રહ્યા.
ધોકડના ગુંડા છે ને તે સવડાઈ કરે તો ધોકડ વીણ લઈને તો ઓછી પડી જાય. આ જ શરૂઆત કરી કામની. બાકી હમણાં તો છે ને દવાખાનામાં જતા, મહિનો દિવસ દવાખાનામાં જ કાઢ્યો.
ટાટા પોરનું ટાટા પોરનું બે બે
અને આની હાજી કરી ને આ ધોકડ વીણવા છે ને વરગાડી.
પાછી માંદી પાડ દે.
મન સમજે કા હાજી કરી.
પાણી લાવો ભાઈ.
હે દિશા, આ પાછી માંદી પાડ દે ને મને
હે અમારું મન સમજે બાપ દીકરીને કેમ હાજી કરી કા બાબા, દવાખાનામાં રિક્ષામાં નાખી નાખીને.
બાટલા સડાવી સડાવી હેરાન કરી નાખ્યા.
હા હા,
બે ત્રણ ચાર દવાખાના ફેર્યા.
તો જીવ નથી રહેતો. એ થાય કે કામ કરી લઈ ને એટલે નો મજા આવે ઘેર રહેવાની. તો 2 કલાક જઈએ ને તો થોડી ઘણું મદદ કરે.
મહિનો દીથી આરામ થયો પણ એક દી આજ નો દી વહેમું તો લખીએ કામ કરવું હો.
ના રે ના, વહેમું ન લાગે. દિશા ને ડંફુની હક ન મરે, જો આખો દી બથોડા લેતા હોય. હાલો બેન, રોટલા બોટલા બનાવી નાખજો.
રસ્તો વાર છે, 9 થયા.
હા વાર છે. જો પાછા બધા વર્ગે ગા કામ કરવા.
આવા ગરમીના ખેડૂતો કામ કરે, થોડોક સપોર્ટ કરજો. ઘેર બેઠા બેઠા થોડોક તો સપોર્ટ આપવો પડે ને. તમે ઘેર બેઠા બેઠા વિડીયો જો ને અમે તડકાને મહેનત કરીએ એટલી એટલી, તો થોડોક તો સપોર્ટ કરવો પડે ને.
મહેનત બધાય કરતા હોય દિશા. હા હાલે તું જા મારો દીકરો ખેર.
હાલો જો હું તો સાદીને આવતી રહી, પણ રઘુને હરકત જુઓ. હું જઈ રઘુને તેડું ને એ તઈ ડોકી રાખી જાય આમ, મારે તેડવો પડે. હાલે હાલી ન હગે બિસાડો જીણ કસે તી, તો તેડવો પડે એને. બેઠો આવે કરે ભૂ. જો ફાઇનલી હું રઘુ ગોથા ખાતા ખાતા પૂગી ગયા. કરે ભૂ, અમે ગોથા ખાતા ખાતા પૂગી ગયા ભાઈ. માણ હલાણું સવડા હકલ છે બસ. રઘુ હવે તો હેઠો ઉતર.
લે હું ઘેર આવી તા તો દિશાબેન તાર રોટલા બનાવે. વારે વા, હમણાં મહિનો દી થયા કહે ને તે પ્રેક્ટિસ સારી થઈ ગઈ નહીં.
હા હો, મારો કાઢ લીધો હમણાં મારો તો. હા
વારો નીકળે ગો.
હતી હું માંદી ને પડી ગઈ પોઈતી માંદી. મને હાજી થઈ ગઈ પણ હું મારો વારો કાઢ લીધો ને પોઈતી માંદી પડી ગઈ.
અવરું થઈ ગયું કે?
હા વારો તો કાઢ્યો તો ખરી ને જીવો ન કતીવો.
હા
બસ જો ટાઈમ છે ને હવે 11નો થઈ ગયો એટલે તડકો થઈ ગયો એટલે કામ બધું ખેતરનું મેળ દીધું. જવાનું છે કેશોદ. હું ને કિશનભાઈ ને ભાઈ કેશોદ જઈ પેસુના ખોળ ને ગુણ ને બધું લેવાનું છે. તો કેશોદથી આવીએ એટલે જો દિશાબેન અમારા રોટલા શાક ને એવું કરે, રોટલા ને શાક ને બધું કમ્પ્લીટ થઈ જાય તો કેશોદ જઈ આવી જરાક.
મારા પપ્પા ગયા હતા ને કેહોતી રબડી લેવા.
આજે મારું રાંધેલ ખાય મારા પપ્પા. રોટલી બનાવી, ડુંગળી બટાટાનું શાક નકણે કાંઈ ખાય હો.
જમવાનું બન્યું મસ્તીનું. હાલો આવી જાઓ જમવા.
ડુંગળી બટેટાનું શાક, સાય ને રોટલી, દેહી ખાનું કા. તો થઈ ગયા અટાણે 6:38. મારા પપ્પા તો અધવિસારે ખેતરમાં કંઈક કરે, હું કરે કઈ ખબર ને પૂછી. હાલો, શું કરે પપ્પા?
કામ હાલે ઝટકો ખડવાનું. ઢોર આવે ને ત્યાં આમાં દાંતી રાપને કરી નાખ્યા હતી. આમાં દાંતી રાપને બધું હાલી ગયું ખેતરમાં. ઢોર આવે ને તો ઝટકો ખોડ દઈ ને તો કઈ વાંધો ન આવે. ઢોર ઓછા આવે, ઝટકે થોડોક રોકાય એટલે ઝટકો ખોડવાનું કામ હાલે.
જો ખેતરમાં બોર દુનિયાના છે, એટલે બોર તો ન હોય, અટાણે તમારે દુનિયાના બોર છે, તે લેવા જાઉં થોડાક. જો આડે ધડ ઝટકો સડ્યો. જો આપણે અહીંયા બોર બહુ છે. જો આ બોર એટલા તોડ્યા, પણ કાંટા બહુ લાગે. એમ કે કવાડે લઈને થોડી થોડી કાપી નાખું, બોર લેવાઈ જાય. એટલા તો હેઠા ખરી ગયા. જાવા બોર છે તો થોડાક વીણ લઈએ. એટલા વીણા વસ્તુ આમાં દુનિયાના છે, પણ થઈ ગયો એટલે અંધારું. કાંઈ આવી તે બોર્ડ સાફ કરી જ આવી. શું કહેવાનું છે?
આખો દી કામ કર્યું ને સાંજના અત્યારે 6:30 જેવું થઈ ગયું, હાથ જેવું. એ બધો પોરો બોરો ખાઈ હવે પછી ભેહું ભેહું દોવાની છે, એ બધું કામકાજ હાલે હમણાં.
દૂધ દેવા જવાનું.
તો ખેતીના કામકાજ તો ખેતર ખેડવાના ને એ બધા રહ્યા, બાકી બીજા કામમાં તો બધા ફ્રી છે હવે, કે બીજું કામ એવું બધું છે નહીં. ખેતરું ખેડવાના છે, રિપેરિંગ બધું હાલે એવું.
એક ખેતર તો ખેડાઈ ગયું. હા,
એક ખેતર ખેડાઈ ગયો તો એ બે ત્રણ ખેતર ખેડવાના બાકી છે. બસ જો નગારું થવા માંડ્યું, આરતીનો પણ ટાઈમ થઈ ગયો. હાલો આપણે ધૂપ દેવા કરો.
હાલો કરીએ હો. જો મારી મમ્મીને આજ મજા નથી ને, ત્યાં જ મેં બનાવ્યું હરિંગવાનું શાક ને એ હુતી. હવે બાજરાના રોટલા બે બનાવી નાખું એટલે મારી મમ્મીને ખવડાવીને દવા પીવડાવીને હુરાવ દઈ. શાક કર્યું. રોટલી ખાવી કે રોટલો?
જી બનાવો બનાવી નાખો,
હરિંગવાનું શાક કર્યું ને રોટલી કે રોટલો ખાવો હોય પૂછવું આવી.
ગમે હાલીએ.
ભૂખ નથી લાગી ને?
ભૂખ તો લાગે ને, અહીંયા ખેતરમાં આખો દી કામ કરતા હોય તો.
હાલો કરી નાખો.